દ્વારકામાં વર્ષો જૂના હનુમાનજી મંદિરનું પુનઃસ્થાપન કરાયું છે. બાલાપોર વિસ્તારમાં ડિમોલિશન સમયે મળ્યું હતું આ મંદિર. અતિક્રમણના કારણે મંદિરમાં પૂજાપાઠ થયા હતા બંધ. ગુજરાત પોલીસે મંદિરને રિપેર કરી પુનઃસ્થાપન કર્યું છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ માહિતી આપી છે. દેવભૂમિ બેટ દ્વારકાના બાલાપુર વિસ્તારમાં તાજેતરના મોટા પાયે ગેરકાયદેસર દબાણો પર ડિમોલિશનની કાર્યવાહી થઈ છે. ત્યારે આ કાર્યવાહી સમયે બાલાપુરના નિર્જન ઘાસના મેદાનમાં છુપાયેલું એક નાનું અને ભૂલાઈ ગયેલું હનુમાનજીનું મંદિર મળી આવ્યું. પોલીસે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી જાણવા મળ્યું કે ગેરકાયદેસર અતિક્રમણના કારણે મંદિરનું પતન થઈ ગયું હતું. આખો વિસ્તાર નિર્જન બની જતા લોકો પણ મંદિર સુધી પહોંચી શકતા ન હતા. ત્યારે ગુજરાત પોલીસે આ મંદિરનું રંગરોગાન કરાવ્યું અને શનિવારે મંદિરનું પુનઃસ્થાપન કરી મંદિર લોકો માટે ખુલ્લું મૂક્યું છે.
આ મંદિર કમસે કમ એકસો વીસથી પચીસ વર્ષ જૂનું છે. આ મંદિર જ્યારે બેટ બાલાપુર ડિમોલેશનમાં બહાર જાહેર પડ્યું બાવર નીચે, ત્યારે એસપી સાહેબની નિગરાનીમાં મંદિર દેખાણું. ત્યારે આ મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એસપી સાહેબના નિગરાનીમાં છે. એસટી એસપી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે. ને આ મંદિર કમસે કમ ત્રીસથી ચાલીસ વર્ષ થયા અપૂજ છે, જેની પૂજા જ નથી થઈ. આજે પૂજારી તરીકે મને રાખેલ છે અને સવારે મેં તેમની પૂજા કરેલ છે.
પૌરાણિક મંદિર છે, બરાબર છે. જે બેટ દ્વારકામાં ઘણા પૌરાણિક છે, એમાંથી એક આ પૌરાણિક મંદિર હતું. તો સાહેબને પાછી એના ગાઈડલાઈન હેઠળ પાછું બધાએ મહેનત કરી, દેવભૂમિ Dwarka પોલીસની મહેનતથી આ બધું પાછું નવું નિર્માણ કરીને કાલે હનુમાન જયંતિ, બરાબર છે. તો હનુમાન જયંતિના પાછું એની મૂર્તિ અહીંયાથી અમે જ્યારે સાવ મંદિર ખંડી ઓલું થઈ ગયું હતું ત્યારે અમે અહીંયાથી મૂર્તિ આગળ રાખી હતી ગામજનોએ, પાછી મૂર્તિને અહીંયા સ્થાપિત કરી, બરાબર છે. અને હનુમાન જયંતિની ઉજવણી બહુ ભવ્ય કરી.
એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ પાછું આ મંદિરને અમે રિસ્ટોર કરી, ગ્રામજનોની મહેનતથી, એસપી સાહેબની દેખરેખ હેઠળ અને નગરપાલિકાના સહાયથી અમે આ મંદિરને પાછી કાર્યરત કર્યું. કાલે જ હનુમાન જયંતિના દિવસે આપણે મંદિર હનુમાનજીની આપણે મૂર્તિ સ્થાપિત કરી અને ફરી આપણે એને પૂજનીય કરી અને આપણે આ મંદિરને પાછું ગામજનો માટે ખુલ્લું કર્યું છે.
દેવભૂમિ Dwarka જિલ્લામાં જ્યારે ગત થોડા દિવસો પહેલા જ છે કે બેટ દ્વારકાની અંદર છે તે ગેરકાયદેસર દબાણો પર છે તે બુલડોઝર ફરી વળ્યું હતું. હાલ મારી પાછળના જે દ્રશ્યો જોઈ શકાય છે કે જે બેટ દ્વારકાના જે બાલાપર વિસ્તાર છે કે જ્યાં ડિમોલેશનની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી, ત્યારે જે નજીકનો જે વિસ્તાર છે કે જ્યાં બાવળની વચ્ચે છે કે જે એક પૌરાણિક ખંડેર હાલતની અંદર છે તે કે હનુમાનજીનું મંદિર છે તે આવેલું હતું.
વૃદ્ધો દ્વારા અને જે પૌરાણિક લોકો છે કે જે જૂના વર્ષોથી છે કે અહીંયા આ વિસ્તારની અંદર રહેતા હતા તેમને છે કે જે એનું મંદિરનું છે તે પૂજા છે પણ તે કરતા હતા. અને ખાસ સોથી એકસો પચીસ વર્ષ જે જૂનું નેપાળી શૈલીનું હનુમાનજીનું મંદિર છે કે જે અહીંયા છે તે મળી આવ્યું છે. ખાસ જ્યારે વાત કરીએ તો ગઈકાલે જ છે કે જે દેવભૂમિ Dwarka જિલ્લાના પોલીસ વડા છે કે જે નીતિશ પાંડે છે કે તેમના દ્વારા છે તે આ મંદિરની પુનઃસ્થાપના કરવામાં આવી છે. અને હાલ તો જે ડિમોલેશનની કાર્યવાહી છે તે ચાલી રહી હતી ત્યારે આ જે મંદિર છે કે જેમને છે તે દૂર રાખવામાં જેની પ્રતિષ્ઠા છે કે જેને દૂર રાખી હતી અને ફરી એક વખત છે કે જે આ મંદિર છે તેની પુનઃસ્થાપના છે તે પોલીસ વડા દ્વારા છે તે કરવામાં આવી છે. હાલ જોઈ શકાય છે કે જે આ જે મંદિર છે કે જે સો થી એકસો પચીસ વર્ષ જૂનું છે તે આ મંદિર છે તે બાલાપોર વિસ્તારની અંદર છે તે હતું. અને આજ ગઈકાલે જે હનુમાન જયંતિના દિવસે જ છે કે જે એસપી નીતિશ પાંડે દ્વારા અને ગુજરાત પોલીસ દ્વારા છે તે આ મંદિરની છે તે પુનઃસ્થાપના કરવામાં આવી છે. અને ફરીથી છે કે આ મંદિરની સ્થાપના થતાની સાથે જ છે કે હિન્દુ લોકો અને જે રહેણાંક વિસ્તારો છે કે તેમાં છે તે ખુશીનો છે તે માહોલ છે. અને જ્યારે વાત કરીએ તો આ જે એકસો પચીસ વર્ષ જૂનું છે કે જે મંદિર છે કે જેની પ્રતિમાને છે તે પુનઃસ્થાપિત કરી અને ફરી એક વખત છે તે મંદિર છે તે લોકો માટે છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જયદીપ લાખાણી, Zee ચોવીસ કલાક, Dwarka.
તો દ્વારકામાં વર્ષો જૂના હનુમાનજી મંદિરનું પુનઃસ્થાપન કરાયું છે. બાલાપોર વિસ્તારમાં Demolition સમયે આ મંદિર મળ્યું હતું. અતિક્રમણના કારણે મંદિરમાં પૂજાપાઠ બંધ થયા હતા. લગભગ એકસો વીસ વર્ષ જૂનું આ મંદિર છે. ગુજરાત પોલીસે મંદિરને રિપેર કરી પુનઃસ્થાપન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ વિશે માહિતી આપી છે.
જ્યારે તપાસ કરવામાં આવ્યું ત્યારે જાણકારી પ્રાપ્ત થઈ કે સવાસોથી દોઢસો વર્ષ જૂનું આ મંદિર એ અતિ પ્રાચીન હનુમાનજીનું મંદિર નેપાલી હનુમાનજીના મંદિર તરીકે ઓળખાય છે. પોલીસે વધુ જાણકારી પ્રાપ્ત કરી તો ધ્યાનમાં આવ્યું કે વર્ષો પહેલા ત્યાં જે પ્રકારે નાના મોટા અતિક્રમણ થયા તો મંદિરે અવર જવર માટેનું જે કંઈ રસ્તાઓ હતા તેને બી ક્યાંક ને ક્યાંક મંદિરે આવવું જવા માટે અગવડતા પડવા માંડી હતી અને એના કારણથી છેલ્લા પચાસેક વર્ષથી આ મંદિરમાં અવર જવર ઘટતા ઘટતા મંદિર બંધ હાલતમાં હતું.
દેવભૂમિ Dwarka પોલીસે, ગુજરાત પોલીસે આ મંદિરને રિસ્ટોર કરવાની જવાબદારી લીધી હતી અને આ મંદિર અતિ પ્રાચીન મંદિરને ફરી હનુમાન જયંતિના દિવસે એટલે કે ગઈકાલે દેવભૂમિ Dwarka પોલીસે આ મંદિરમાં પૂજા અર્ચના.